વલસાડ જિલ્લામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરીનો આજે ખેડૂતોએ વિરોધ કરી અને ચાલી રહેલા કામને બંધ કરાવ્યો હતો આથી તંત્ર દોડતું થયું હતું ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ આજે ચાલતા કામનું બંધ કરાવ્યું હતું મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે સરકાર દ્વારા આ એક્સપ્રેસ હાઈવે માટે સંપાદિત કરાવેલી જમીનના વળતર ચૂકવવામાં આવ્યું હતું જો કે હજુ પણ કેટલા ખેડૂતોનો વળતર બાકી છે આથી ખેડૂતોનો તેનો વિરોધ કરી રહ્યા છે વલસાડના વિનવાડા ગામમાં અને આસપાસના વિસ્તારમાં સાડત્રીસ જેટલા ખેડૂતો હજુ પણ વળતરથી વંચિત છે જમીની સાથે સંપાદિત થયેલી જમીનના ઝાડ પણ કાપી નાખ્યા હોવાથી કપાયેલા ઝાડોનું પણ હજુ સુધી વળતર નથી મળ્યું આથી ખેડૂતો અવારનવાર તેની માંગ કર્યા હતા જોકે હજુ સુધી ખેડૂતોને માંગ નહીં સંતોષતા આખરે આજે રોષી ભરાયેલા ખેડૂતોએ બિલવાડા નજીક ચાલી રહેલા એક્સપ્રેસ હાઈવેના કામને બંધ કરાવી હતું જ્યાં સુધી તેમને વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ કામ ચાલુ નહીં કરવા દે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી મારું નામ રમણભાઈ મોરારભાઈ પટેલ અત્યારે અમારે જે બંધ કરવાની એક્સપાયન્ટ કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો જે સાત્રીસ ખેડૂતો છે એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે પંદર દિવસમાં આપીશું એમ કીધું આજ સુધીમાં એ આવ્યો નથી ઇમારતી લાકડા જેવા કે ને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપ્યું નથી આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે પ્રાંતને પણ રજૂઆત કરી છે છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું પણ હજુ કોઈ જાતનું કોઈ એ લોકો વટર આપ્યું નથી રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા બીજા આવ્યા એ ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એમ કહે છે કે ભાઈ મારે રિટાયર્ડમાં આપેલા છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી એવો જવાબ આપે છે એ અત્યારે અટકાવી છે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ એવોર્ડ નહીં મળે ત્યાં સુધી કામ અટકાવેલું મારું નામ ગણપતભાઈ ડાયાભાઈ પટેલ છે આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીનના વળતર મળ્યું નથી બીજું કે અડધા ખેડૂતોને પૈસા આપી દીધા છે પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા એ માટે ખેડૂત આટા મારે છે કલેક્ટરને ને બધાને અધિકારીઓને કહે છે કે આપ્યા આપ્યા કર આપતા નથી એમ આ દોળ અળી વર થઈ ગયા હું ને કામ ચાલુ કરીને આવ્યા બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ અટકાવવા માટે અમારે કામ ને કોણ ના કહી ખેડૂતોને પૈસા આપી દેવો નહીં તમે હું ખેડૂતોને પૈસા આપે તો વાંધો શું છે ને સરકારને પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે આ તો જાપાનની તો પૈસા નથી આપતા એ મને એમ અધિકારી જો માથે પેલા ચડે એમ ખેડૂતને ક્યાં સુધી બંધ રાખશો કામ કામ તો જ્યાં લગ્ન મને પૈસા નહીં મળે ને ત્યાં લગ્ન બનાઈ રહેશે